રામ કહી દો બધાને.
રામ રામ.
નવા વર્ષના રામ.
નવા વરસના રામ રામ.
તે આપણો વિડીયો જોવે છે કે નહીં આપણો વિડીયો?
એટલે જોતા જ હોય ને.
શું કરવાનું? હેપી ન્યુ યર જ્યાંશ.
Happy New Year Kishan.
જોરથી, એવું નો હાલે, ફરીથી. હેપી ન્યુ યર જ્યાંશ.
Happy New Year Kishan.
અમારા નવા વર્ષના આવા રામ રામ.
રામ રામ રામ. હેલો મિત્રો, જય માતાજી, જય વેલાનાથ. તો મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી મારા નવા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આજે છે દિવાળીનો બીજો દિવસ, ધોખો. તો મિત્રો, તમે કોઈ ધોખો ન રાખતા આ વિડીયોને લાઈક કરી નાખજો અને નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, આજે પાછા વાદળા થઈ ગયા છે, તમે જુઓ. તો વાદળાનો આપણે ટાઈમ લેપ્સ બનાવવો પડશે અત્યારના પોરમાં. તો ચાલો. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે સાંજના ચાર અને તમે જોઈ શકો છો આપણા ભાણિયા ભાઈ આવી ગયા છે. બોલો, તમારું નામ? આ શું છે તારું નામ? બોલી જા.
મારું નામ જય છે.
જય છે. કેટલામાં ભણે છો? કેટલામાં ભણે છે? ઘડીક બોલવા દે.
બીજું.
બીજામાં ભણે છે, સરસ. લેવા હવે આ તારું નામ?
હિરેન.
તું કેટલામાં ભણે છે?
સાતમું.
સાતમા ભણે છે. ક્યાં ભણે છો?
મોરબી.
વેકેશન પડી ગયો?
હા.
વાહ. તો આપણો વિડીયો જોવે છે કે નહીં આપણો વિડીયો?
એટલે જોતા જ હોય ને.
શું કરવાનું છે? Like like
like, share, subscribe બધુંય કરવી.
વાહ ભાઈ વાહ. તું
હા.
કહી દે મિત્રોને શું કરવાનું છે.
Like, share, subscribe, follow Kishan King Vlog. Like કરો, સબસ્ક્રાઇબ કરો, શેર કરો, કોમેન્ટ કરો.
કોમેન્ટ કરો. તો મિત્રો, તમે સાંભળ્યું ને? ચેનલને આપણે આ વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો જલ્દી ફટાફટ.
હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી મારા નવા વ્લોગમાં. જય માતાજી, જય વેળાનાથ, હર હર મહાદેવ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સવારના સાત અને હું આવ્યો છું જળ ચડાવવા અને આજે છે નવું વર્ષ. તો બધાને નવા વર્ષના રામ રામ, હેપી ન્યુ યર. ચાલો તે આપણે જળ ચડાવી દેવી. રામ રામ વસુધા. ઓમ નમઃ શિવાય. તો મિત્રો, આજે નવું વર્ષ છે એટલે આપણે જવાનું છે આપણા માતાજીને મઢે પૈયા લાગવા માટે. તો ચાલો આપણે જઈએ માતાજીના મઢે. જય ચામુંડામાં. મિત્રો, અહીંયા પીર દાદા છે, આપણે પીર દાદાને પૈયા લાગી લેવી. એ રામ રોનું. વાહ ભાઈ વાહ, અત્યારમાં પોરમાં દુકાન ખોલીને બેસી ગયો, જોઈ લે. એ રામ રામ રામ, એટલે રામ. હા, અસલ બનાવી લ્યો.
આઠ બાય બાવલી.
આઠ બાય બાવલી.
બહુ ઉતારે છે જો. એના વળી બહુ કાયદા સ્વાગત છે વિડીયો ઉતારવાનો.
વિડીયો ઉતારવો જ પડે ને. હાલો, તમે આવી ગયા વિડીયોમાં. આમ જો,
આ આમ જો બધા ઉતારે છે.
એટલે ખાવા મહિના છે ત્યારમાં રામ રામ કરો. રામ
રામ રામ
રામ રામ. તો જેસાભાઈ ખાવા મહિના છે અત્યારના પોરમાં. રામ રામ. તમારે કઈ કેવું તો કહી દો.
કોણ મારે શું કેવું?
રામ રામ કહી દો બધાને
રામ રામ.
નવા વર્ષના રામ.
નવા વર્ષના રામ રામ.
એ રામ,
અમારા નવા વર્ષના આવા રામ રામ હોય.
આમ રામ રામ કરવાના હોય. રામ રામ નવા વર્ષના happy new year,
તમને બધાને પણ નવા વર્ષના રામ રામ મિત્રો, Happy new year.
happy new year, Ram Ram.
હું ક્યારનો ગોતું આમ આમ
સારું તો આવી ગયું. હું હમણાં દૂધ લઈને હાલતો થતો હતો,
અત્યારે તો વહેલો આજ
જવું જ પડે ને. સાડા આઠ થયા.
એટલે લે તો હું જઈશ ને મારે જવાનું.
રામ રામ રામ.
રામ રામ.
રામ ભાણા રામ. આપડા રામ રામ થઈ ગયા.
મામાને.
ઓહો.
વાહ ભાણા વાહ. એ રામ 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 નવા વર્ષના.
બાપુ બાપુ, રામ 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 રામ.
એ રામ રામ રામ.
અરે પેંડા ખાઓ, સ્પેશિયલ આપણા દૂધના પેંડા.
લાવો પેંડા, બહુ ખાધા પણ થોડાક તોય ખાઈ લઈએ.
આની જેવા ન હોય. હાલો મિત્રો.
હાલો આપણો, હાલો મિત્રો, આપણો ધંધો શરૂ થઈ જાય છે.
ચાલો થાય છે.
બેસતું હોય હવે ગમે હોય, આપણે કામ તો કરવું પડે ને. લાલા રામ. આજ બધાને ઉતારી લેવાના, કોઈ બાકી નહીં મૂકવાના. તો મિત્રો, આજે બેસતું વર્ષ છે. આપણે મુન્નાભાઈ, પેલા તો આપણે વિભાભાઈ અરે રામ રામ કહી. રામ
રામ રામ ભાઈ, બે તાવરાના.
હું કેવું છે બેસતા વર્ષના દિવસે તમે કહી દો આપણા સબસ્ક્રાઈબર ને.
બસ. બસ, આપણા સબસ્ક્રાઈબર લાઈક કરો, શેર કરો, મોજ કરો.
મોજ કરો, બેસતા
બેસતા વરસ આવતું વરસ આવું ને આવું તમારું જાય એ તમારી પ્રાર્થના.
મુન્નાભાઈ, તમારું શું કેવું?
આપણા તમામ સબસ્ક્રાઈબરોને આપણા તમામ સબસ્ક્રાઈબરોને કનૈયા ડેરી તરફથી શુભકામના.
હા, પડખે.
લાઈક કરો, ફોલો કરો. Thank you ભાઈ.
Happy new year Jiyansh.
Happy New Year, Kishan.
જોરથી, એવું ના એવું નો હાલે, ફરીથી.
Happy new year Jiyansh.
Happy New Year, Kishan.
પગ નો હલાવવાનો ને સામે જોઈને કહેવાનું કેમેરામાં હેપી ન્યુ યર કિશન કાકા.
Happy new year.
Kishan કાકા.
ફરીથી કે હાલે હેપ મારે સામું જોઈને કે સામું જોઈને આ કેમેરા.
પગ આમ રાખ અને આમ કરીને બે રામ રામ ને હેપી ન્યુ યર બોલ જોરથી.
તારે એની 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 જો.
તારે
અહીંયા જો, અહીંયા અહીંયા જો, રામ રામ ને હેપી ન્યુ યર એમ બોલ.
Happy New Year.
Ram Ram.
Ram Ram.
જોરથી બોલવાનું.
નહીં હાલે ભાઈ, કેન્સલ કરી દો આ, નહીં હાલે.
ના.
ફરીને ફરીને હજી ના ના.
ફરીથી કરો.
એક બે પ્રેક્ટિસ લેવી પડે એમ બાજુ નો આવે ને.
રામ રામ ને હેપી ન્યુ યર.
જોરથી.
Happy New Year.
હા ભાઈ, એમ.
રામ રામ.
Ram Ram.
ન્યા ધ્યાન રાખીને બોલ તું.
અર્જુન દાદા શું લેવું?
બસ.
આ બસ આવો અર્જુન દાદા. આ ફરીથી બોલા, રામ રામ ને happy new year.
Ram Ram. Happy New Year.
જો જય હેપી ન્યુ યર.
Happy New Year.
તું ક્યાં રહેશો?
અમદાવાદ.
અમદાવાદમાં. કેટલામાં ભણેસ તું?
નર્સરીમાં.
નર્સરીમાં ભણે છે? એકડા આવડે છે તને? બોલ દો.
One, two, three, four, five, six, seven, eight, nine, five, six, seven, eight, nine, ten, nine, ten, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty, twenty-one, twenty-two, twenty-three, twenty-four, twenty-five, twenty-six, twenty-seven, twenty-eight, twenty-nine, thirty-one, twenty-two, twenty-three, twenty-four, twenty-five, twenty-six, twenty.
બસ બસ લે, બસ રેડી. આવડે હો. તારે અહીં રહેવું છે? રોકાઈ જવું છે મારે ભેગું?
ના.
કેમ રોકાઈ જા ને?
એટલે માર પણ છે ને આટલા રજા છે.
હા, તું ચા પીવેસ?
હું તો ચા દૂધ પીવું છું.
ચા દૂધ પીવેસ? લે હું ચા પી લઉં. મિત્રો, હેપી ન્યુ યર, રામ રામ, જય માતાજી. બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ તે. ફરી મળીશું આપણે બીજા નવા વિડીયોમાં. ત્યાં સુધી રામે રામ, બાય બાય.